માન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આગામી તા. 7 માર્ચ 2025ના રોજ નીલગીરી સર્કલ, લિંબાયત, સુરત ખાતે કાર્યક્રમમાં આવનાર હોય, જે અંગે આયોજનના ભાગરૂપે એક અગત્યની બેઠક સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડની અધ્યક્ષતામાં શ્રી કમલમુ, ભાજપા મધ્યસ્થ કાર્યાલય, બારડોલી ખાતે રાખવામાં આવી હતી, જેમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં 23 બારડોલી લોકસભાના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, 169 બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર, સુરત જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, જિલ્લા મહામંત્રીશ્રીઓ જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ તથા જિલ્લાના તમામ મંડળના તાલુકા સંગઠનના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજ રોજ બારડોલી લોકસભાના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાજી અને બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારજીના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. રિપોર્ટર જગદીશ ભરવાડ, NEWS 14, Bardoli.